ઉનાળામાં વિટામિન સીથી ભરપૂર આ પાંચ ફળો અવશ્ય ખાઓ. એક, ઉનાળાની ઋતુમાં તમે અનાનસનું સેવન કરી શકો છો. પાઇનેપલ વિટામિન સીથી ભરપૂર હોય છે અને તેમાં પાણીનું પ્રમાણ પણ વધુ હોય છે. તે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ ચેપનું જોખમ ઘટાડે છે. વિટામિન સી ત્વચાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. કોલેજન ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ. બે, ઉનાળામાં સ્ટ્રોબેરીનું સેવન પણ કરી શકો છો. તે વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત પણ માનવામાં આવે છે. આ ન માત્ર રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, પરંતુ આ ફળ હૃદય અને મગજના સ્વાસ્થ્ય માટે પણ વરદાન માનવામાં આવે છે. વિટામિન સી બળતરા ઘટાડવામાં અને યુવી કિરણોને કારણે થતા નુકસાન સામે રક્ષણ આપવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ત્રણ, કીવી વિટામિન સીનો પણ ઉત્તમ સ્ત્રોત છે. તેમાં પોટેશિયમ અને ફોલિક એસિડની સાથે ઓછી માત્રામાં કેલરી હોય છે. આ ખાવાથી તમે બીમારીઓથી દૂર રહેશો અને તમારું વજન પણ નિયંત્રણમાં રહેશે. ચાર, તરબૂચ વિટામિનનો પણ સારો સ્ત્રોત છે. તેનું સેવન કરવાથી માત્ર રોગપ્રતિકારક શક્તિ જ મજબૂત નથી થતી, પરંતુ હાઇડ્રેશન પણ મળે છે. તે ત્વચા અને પાચન સ્વાસ્થ્યને પણ પ્રોત્સાહન આપે છે. આ સિવાય આ ફળ ઇલેક્ટ્રોલાઇટ્સ અને એન્ટીઓક્સિડન્ટ પણ આપે છે. પાંચ, નારંગીને પણ આહારનો ભાગ બનાવી શકાય છે. નારંગીમાં વિટામિન સીનું પ્રમાણ વધુ હોય છે. વિટામિન સી ઉર્જા ચયાપચયમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે ખોરાકને ઉર્જામાં રૂપાંતરિત કરવામાં અને થાકનો સામનો કરવામાં મદદ કરે છે. વિટામિન સીથી ભરપૂર કોઈપણ ફળ ખાવાથી કુદરતી ઉર્જા વધે છે, જે તમારા શરીર અને મનને પુનર્જીવિત કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.